કેમ છો મિત્રો? હોળી અને ધૂળેટી પર્વની આપ સૌને ઘણી બધી શુભકામનાઓ. તો હોળી અને ધૂળેટી પર્વમાં ખવાતી આ એક સરસ મજાની મીઠાઈ એટલે ઘઉંની મીઠી સેવ તો આપણે એકવાર જરૂરથી બનાવવી જોઈએ, કેમ કે ખાવામાં ખૂબ જ એવી સ્વાદિષ્ટ લાગતી હોય છે અને જુઓ દેખાવમાં પણ કેટલી સુંદર બનતી હોય છે. તો આપણે ચલો બનાવી લઈએ ઘઉંની મીઠી સેવ. તો ઘઉંના લોટની મીઠી સેવ બનાવવા માટે અહીંયા મેં એક પહોળું વાસણ લીધું છે. તો એક પહોળું વાસણ લેવાનું, તેમાં દોઢ ગ્લાસ પાણી ઉમેરવાનું. તો અહીંયા મેં એક વ્યક્તિ માટેનું માપની સેવ બનાવી રહી છું, તો એક દોઢ ગ્લાસ પાણીથી થઈ જશે. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસની ફ્લેમને આપણે ફાસ્ટ રહેવા દેવાની છે, ના તો સ્લો ના તો મીડિયમ. ફાસ્ટ ફ્લેમ પર આપણે આ સેવ બનાવવાની છે. તો પાણી ફટાફટ ગરમ થઈ જાય એટલે આપણે અહીંયા ઢાંકણ ઢાંકી દઈશું અને થોડી વાર પછી ચેક કરીશું પાણી ગરમ થયું છે કે નહીં. તો પાણી આવું સરસ ઉકળવું જોઈએ. તો ઉકળતા પાણીમાં આપણે સેવ નાખવાની છે. તો ચલો હવે આપણે સેવ ઉમેરીશું. તો ઘઉંના લોટની સેવ કેવી રીતે બનાવવી તેનો વીડિયો તમારી સાથે મેં શેર કર્યો છે, તેની રેસીપી. તો આગળ જઈને તમે આગળનો વીડિયો જોઈ આવજો, ચેનલમાં અપલોડ કરી દીધો છે. તો ઘઉંના લોટની મીઠી સેવ બનાવવા માટે આવી રીતે પાણી ઉકળતું હોવું જોઈએ અને ઉકળતા પાણીમાં આવી રીતે લોટ નાખ્યા બાદ આવી રીતે સરસ મિક્સ કરી દેવાનું. તો આ લોટની સેવ ફટાફટ બની જતી હોય છે, માત્ર ચારથી પાંચ મિનિટમાં. તો આપણે અહીંયા આવી રીતે નાખ્યા બાદ મિક્સ કરી લેવાની અને પછી હલાવીને ચેક કરવાનું છે. તો થોડી વાર ચેક કરવાનું બેથી ત્રણ મિનિટ બાદ. તો અહીંયા આપણે એક ફટાફટ તૈયારી કરવાની છે, જે છે આવી કાણાવાળી ચાળણી લઈ લેવાની અને તેની નીચે એક મોટું વાસણ પણ લઈ લેવાનું, કેમ કે આ સેવને ફટાફટ જ ઓસાવવાની અને ફટાફટ જ સર્વ કરવાની હોય છે, એટલે ઠંડી સેવ ખાવાની બિલકુલ પણ મજા નહીં આવે. તો અહીંયા ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને હું ચેક કરી લઉં છું કે ઘઉંની સેવ આપણી બની છે કે નહીં. તો અહીંયા ગરમ હોય છે એટલે આપણે હાથમાં લઈને ચેક નહીં નહીં કરી શકીએ, તો ચપ્પુથી કાં તો ચમચીથી આવું કટ કરી જોવાનું. તો જુઓ જલ્દી થોડીક જ વાર છે, હજુ ચડી નથી. તો તમને બતાવતા સુધીમાં ચડી જ જશે, કેમ કે ચારથી સાડા ચાર મિનિટ થઈ ગઈ છે. તો થોડી વાર મિક્સ કર્યા બાદ હું તમને બતાવીશ. તો જુઓ અહીંયા સરસ કટ થઈ ગઈ છે, તો આપણી સેવ બની ગઈ છે. તો હવે આપણે ફટાફટ ઓસાવી લઈશું. અને ઓસાવ્યાનું પાણી હોય છે ને તેને તમે બીજી વાર પણ ઉપયોગ કરી શકો છો. એકથી બે કલાકમાં જો ફરીથી તમારે ઘઉંના લોટની સેવ ઓસાવવી હોય તો તમે આ જ પાણીનો ઉપયોગ કરીને ફરીથી ઓસાવી શકો છો અને ત્યારબાદ પણ તરત ને તરત ઓસાવી હોય ને તો પણ ઓસાવી શકો છો, નહીંતર પછી આપણે પાણી ફેંકી દેવાનું, પછી યુઝ નહીં કરવાનું બે કલાક પછી. તો ચલો હવે આપણે સરસ ફટાફટ સર્વ કરીશું સેવને. તો આ સેવને ફટાફટ ગરમા ગરમ સર્વ કરવાની હોય છે, એટલે આવી રીતે પ્લેટમાં કાઢી લઈશું. અને તમે જો અલુણા વ્રત માટે આ સેવ ખાવાના હોવ ને તો તમારે ગોળના બદલે ખાંડનો ઉપયોગ કરવાનો છે. તો પહેલાં આપણે ઘી ઉમેરીશું. તો તમને જોઈતા પ્રમાણમાં તમે ઘી ઉમેરજો.
અને જો તમે અલુના વ્રત સિવાય તમે જો આ સેવ ખાવાના હોવ તો તમે તમે ગોળ ઉમેરજો. તો ગોળનો સ્વાદ અને ઘીનો સ્વાદ આ સેવમાં ટ્રેડિશનલ રીતે ખવાતી વાનગી છે, તો તમે ખાલી આ બે વસ્તુ સાથે પણ ખાઈ શકો છો. પણ જો તમને ડ્રાયફ્રૂટ્સ નાખીને ખાવું ગમતું હોય તો તમે ડ્રાયફ્રૂટ્સ તમને ગમતા હોય તે ઉમેરી શકો છો. અને ફટાફટ જ મિક્સ કરી લેવાનું, જેથી ગરમ ગરમ સેવમાં ઘી અને ગોળ સરસ સારી રીતે મિક્સ થઈ જાય, મેલ્ટ થઈ જાય થઈ જાય. અને જો તમે નાના બાળકો માટે બનાવવાના હોવ તો આ મીઠી સેવ નાના બાળકો ના પસંદ કરતા હોય તો ઘઉંના લોટની સેવ તમે જ્યારે આ બાફવા મૂકો ત્યારે મીઠું થોડુંક નાખી દેવાનું અને સેવ બફાઈ જાય ત્યારબાદ સેવની ઉપર થોડું ઠંડુ પાણી ઠંડુ પાણી રેડી દેવાનું, જેથી સેવ ચડે નહીં વધારે. અને પછી મેગી મસાલો અને તમને ગમતા મસાલા નાખીને વઘારીને પણ તમારા બાળકને આપી શકો છો. તો બાળકો તમારી બહારની મેગી તો ભૂલી જ જશે અને ઘરની આ જ મેગી ખાશે. અને જો મિત્રો, જો તમારા ઘરમાં વડીલ હોય ને તો તમે એકવાર જરૂરથી આ સેવ બનાવીને એમને ખવડાવજો, બહુ ખુશ થઈ જશે. કેમ કે પહેલાંના જમાનામાં જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થતું ને તો આ સેવ સૌથી પહેલા નંબરમાં આવતી હતી, કેમ કે ફટાફટ બની જતી હતી. તો જો આપણી ઘઉંના લોટની સેવ બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને હા, વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં અને કોમેન્ટમાં કહેજો કે તમારા ઘરે આ સેવને કેવી રીતે ખાવામાં આવે છે, કેવી રીતે બનાવવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.